નમસ્કાર મિત્રો, VYAS PANCHANG કરતા શાસ્ત્ર અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. ચાલો આજે આપણે જોઈએ તારીખ 28/10/2025 મંગળવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ પંચાંગ જોઈએ તો પંચાંગ વિક્રમ સંવત 2082 કારતક માસ શુક્લ પક્ષ. સૂર્યોદય જોઈએ તો આજનો સૂર્યોદય છે 6 કલાક 41 મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે 18 કલાક 5 મિનિટ. તિથિ જોઈએ તો તિથિ છઠ 7 કલાક 59 મિનિટ સુધી છઠ, ત્યાર પછી સાતમ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે પૂર્વાષાઢ નક્ષત્ર 15 કલાક 45 મિનિટ સુધી પૂર્વાષાઢ, ત્યાર પછી ઉત્તરાષાઢ. યોગ જોઈએ તો યોગ છે સુકર્મા યોગ 7 કલાક 51 મિનિટ સુધી, ત્યાર પછી ધૃતિ યોગ. કરણ જોઈએ તો કરણ છે તૈતિલ કરણ 7 કલાક 50 મિનિટ સુધી, ત્યાર પછી ગર 20 કલાક 45 મિનિટ સુધી, ત્યાર પછી વણિક. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે ધન રાશિ ફ ધ ફ ઢ. ધન રાશિ 22 કલાક 14 મિનિટ સુધી ધન રાશિ, ત્યાર પછી મકર રાશિ ખ જ. તો હવે આપણે બારેય રાશિઓનું ગોચર ફળ જોઈએ કે હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળીના ગ્રહોના ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. તો માટે બારે બાર રાશિઓનું આપણે શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અલ ઈ. તો પ્રથમ મેષ રાશિઓ માટે આજે તમારે ઉર્જા અને સાહસથી તમે ભરપૂર રહી શકો છો. આજે તમારા દરેક કાર્યમાં સાહસ અને ઝડપથી તમને સફળતાઓ મળી શકે છે. આજે આ તમને સૂર્ય ઉપાસના કરશો તો તે આજનો દિવસ તમારા માટે ઉત્તમ અને લાભદાયી નીવડી શકે છે. તો આ મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. વૃષભ રાશિ જોઈએ તો વૃષભ રાશિમાં બ વ ઓ કે વૃષભ રાશિવાળા માટે આજે તમને ધન સંબંધિત બાબતોમાં ખાસ ધ્યાન રાખવું જરૂરી રહેશે. આજે તમારે કોઈ પણ રોકાણ માટે સારો દિવસ છે, જેથી કરીને તમે કોઈ પણ સારું એવું રોકાણ કરી શકો છો. આજે તમારા પરિવારમાં સૌમ્ય અને શાંત વાતાવરણ તમારે જાળવવું જરૂરી રહેશે. તો આ વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં ક, છ, ઘ. મિથુન રાશિવાળા માટે આજના દિવસે તમારે આત્મવિશ્વાસથી તમારો ભરપૂર રહી શકે છે. આજે તમારા સંચાર અને કોઈ પણ એવા લેખન સંબંધિત કાર્યોથી તમને ઘણી એવી સફળતા અને લાભ થઈ શકે છે. આજે તમારા મિત્રોનો પણ તમને સહયોગ ઘણો એવો પ્રમાણમાં મળી શકે છે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને એમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ હ. કર્ક રાશિવાળા માટે આજે તમને કોઈ પણ કાર્યક્ષેત્રે મધ્યમ ફળ મળી શકે છે. આજે તમને તમારા મનને તમે શાંત રાખવાથી ઘણી એવી સફળતાઓ તમને મળી શકે છે. આજે તમારા માતા પિતા કે તમારા વડીલોનો સહયોગ હશે તો તે તમને લાભદાયી નીવડી શકે છે કે જેથી તમને ઘણો તેમાં લાભ થવાનો યોગ છે. કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ગ્રીન અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મટક. સિંહ રાશિવાળા માટે આજે તમને તમારા ભાગ્યનો પૂરેપૂરો સાથ તમને મળી શકે છે. આજે તમને કોઈ પણ નાની એવી ધાર્મિક પ્રવૃત્તિઓમાં તમારો મન લાગશે અને તમારી રુચિ વધી શકે છે. આજે તમારા અધિકારીઓનો પણ તમને સહયોગ ઘણો એવો મળી શકે છે, જેથી કરીને તમને અધિકારીઓ દ્વારા પણ ઘણો એવો લાભ થઈ શકે છે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમાં અશુભ અંક જોઈએ તો 5. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠ ણ. કન્યા રાશિવાળા માટે આજનો દિવસ તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. આજે તમને કોઈ પણ અણધાર્યા ખર્ચાઓ આવી શકે છે, જેથી કરીને ખૂબ ધીરજ અને પરાજી રાખવી. આજે તમને રહસ્યમય બાબતોમાં પણ તમારો રસ ઘણો એવો વધી શકે છે. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ તો તુલા રાશિમાં ર તક. તુલા રાશિવાળામાં આજના દિવસે આજે તમારા જીવનસાથી સાથેના સંબંધમાં ઘણી એવી મધુરતા આવી શકે છે. આજે તમારે શાંતિ જાળવવી જરૂરી રહેશે. આજે તમારા ભાગીદારીના કામકાજમાં પણ તમને ઘણી એવી સફળતાઓ મળી શકે છે. આજે તમારે કોઈ પણ કામ કરો કે સમાજમાં કોઈ પણ કામ કરો તો પણ તમારા સમાજમાં જેમ કે સામાજિક તમારી પ્રતિષ્ઠા વધી શકે છે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં ન ય કે વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમને નોકરીમાં ઘણી એવી મહેનત કરવી પડશે, એટલે કે તમારી મહેનત વધી શકે છે, પરંતુ વિજય તો તમારો જ થઈ શકે છે. આજે તમારા શત્રુઓ પણ તમારાથી પરાજિત થશે. આજે તમારા સ્વાસ્થ્યનું પણ તમારે થોડું ધ્યાન રાખવું જરૂરી છે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો મરૂન અને તેમનો અશુભ રંગ જોઈએ તો લાલ. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં ભ ધ ફ ઢ. ધન રાશિવાળા માટે આજે તમારા કોઈ પણ સંતાન સંબંધિત કાર્યોમાં તમને શુભ સમાચારો મળી શકે છે. આજે તમારા પ્રેમ સંબંધોમાં પણ તમને ઘણી એવી ખુશી જળવાઈ રહેશે. આજે તમારા અભ્યાસ માટે પણ સારો એવો દિવસ છે, જેથી કરીને તમારે કોઈ પણ અભ્યાસમાં પણ સફળતાઓ મળી શકે છે. ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે આજે તમારા કોઈ પણ પારિવારિક સુખ શાંતિ ઘણી એવી જળવાઈ રહેશે. આજે તમારા કોઈ પણ પ્રોપર્ટી એવા સંબંધિત કાગળિયાત હોય તો તેમાં પણ તમને સફળતાઓ મળી શકે છે. આજે તમારા વ્યવસાયમાં કે વ્યવસાય કે ધંધો કરતા હો તો આજે તમારે એમાં થોડી ધીરજ જાળવવી, જેથી કરીને તમને ઘણી સફળતાઓ મળી શકે છે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો ઘેરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે આજે તમારા ભાઈ બહેનોનો સહયોગ પણ તમને મળી શકે છે, જેથી કરીને તમારા ભાઈ બહેનોથી પણ તમને ઘણો એવો લાભ થઈ શકે છે. આજે તમારા નાની મોટી એવી મુસાફરીનો પણ યોગ છે, જેથી કરીને તમે નાની એવી કોઈ પણ મુસાફરી કરી શકો છો અથવા નવા નવા સંપર્કો કરશો તો પણ તે તમને લાભદાયી સારો દિવસ નીવડી શકે છે. તો આ કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં દ ચ જ થ. મીન રાશિવાળા માટે આજના દિવસે આજે તમારી આર્થિક સ્થિતિ સારી રહી શકે છે, જેથી કરી તમને ઘણો એવો લાભ થઈ શકે છે. આજે તમારા પરિવાર સાથે તમારો આનંદદાયક સમય તમે પસાર કરી શકશો. આજે તમારા વાણીમાં પણ વિવેક જાળવવો ખૂબ જરૂરી રહેશે, જેથી કરીને કોઈ પણ નાની એવી બાબતમાં બોલચાલ ચાલી ન થઈ શકે. મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, ખાસ નોંધ, આ ગોચર પણ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત હોઈ શકે છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડલીના ગ્રહોના ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો તારીખ 28/10/2025 મંગળવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.